અંબાજી માતાજીની આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરાયો. ત્રેવીસ નવ બે હજાર ત્રેવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસ સુધી અંબાજી મંદિરના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો. ભાદરવી સુદ આઠમથી લઈને ભાદરવી પૂનમ સુધી અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં આ ફેરફાર કરાયો છે. ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો લોકોની સંખ્યામાં દર્શનાર્થીઓને ધ્યાને રાખી ambaji mandir ટ્રસ્ટ દ્વારા આ નિર્ણય લેવાયો છે. ભાદરવી સુદ આઠમથી લઈને ભાદરવી પૂનમ સુધી આરતી છ વાગે થશે. સવારે દર્શન સાડા છ કલાકે થઈને સાડા અગિયાર સુધી રહેશે અને ભાદરવી સુદ આઠમથી લઈને ભાદરવી પૂનમ સુધી બપોરે બાર કલાકે માતાજીને રાજભોગ ધરાવાશે. બપોરે દર્શન સાડા બારથી લઈને સાંજે પાંચ કલાક સુધીના રહેશે. ભાદરવી સુદ આઠમથી લઈ ભાદરવી પૂનમ સુધી સાંજે સાત કલાકે કરાશે. સાંજે સાડા સાત કલાકે દર્શનથી લઈને રાત્રે બાર કલાક સુધી દર્શન કરાવવામાં આવશે.